કઠોદરા ગામ પાણીમાં ગરકાવ થયું છે. કઠોદરા ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચારે બાજુ જળમગ્ન થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ચારે બાજુ પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. કઠોદરા ગામમાં પાણી ઘૂસી ચૂક્યા છે. ગામમાં જવાના બંને રસ્તા નદીના પાણીમાં ગરકાવ થયા છે. કઠોદરા, કીમ, આસિયાના નગરમાં પચીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. હાલ ભયજનક સપાટીએ કીમ નદી વહી રહી છે. કીમના પાણી માંગરોળ અને ઓલપાડના તાલુકામાં ફરી વળ્યા છે. કોસંબા નજીક કુવારદા ગામમાં પણ પાણી ભરાયા છે. ઉપરવાસમાં અને સુરત ગ્રામ્યમાં ભારે વરસાદથી નદીઓમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ છે. આપ આ આકાશી દ્રશ્યો જોઈ રહ્યા છો, બેટમાં ફેરવાયાના દ્રશ્યો સામે આવ્યા છે.
surat જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તેને જ લઈને જે તમામ નદી નાળાઓ છે તે પાણીથી છલકાઈ ઉઠ્યા હતા. ખાસ ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ ઓલપાડ તાલુકાના કીમ ગામથી કઠોદરા ગામને જોડતા આ માર્ગના છે. દૂર જે દેખાય છે તે એક કિલોમીટરના અંતરે જે કઠોદરા ગામ આવેલું છે તે હાલ સંપર્ક વિહોણું થયું છે, કારણ કે જે બંને તરફથી કઠોદરા ગામને જોડતા માર્ગ છે તેની ઉપર કીમ નદીના પાણી ફરી વળ્યા છે અને તેને જ લઈને હાલ ગામ છે તે સંપર્ક વિહોણું થયું છે. જે અમુક કઠોદરા ગામનો જે વિસ્તાર આવેલો છે તેમાં પાણી ભરાતા દસથી પંદર લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. સાથે સાથે જે બાજુની તરફ કઠોદરા કીમ ગામનો જે વિસ્તાર આવેલો છે આસિયાના નગર, ત્યાંથી પણ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ જે મુખ્ય માર્ગ છે તેની ઉપર જે ગળાડૂબ પાણી હોવાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. અનેક એવા ઘરો છે જે પાણીમાં ડૂબી ચૂક્યા છે અને કમરસમા પાણી જે ઘરોમાં જોવા મળી રહ્યા છે. હાલ પણ જે રીતે વરસાદ થઈ રહ્યો છે ઉપરવાસમાં તેને લઈને હાલ ચિંતાનું જોવા મળી રહી છે, કારણ કે જે રીતે કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ખાસ કીમ નદી ત્રણ તાલુકાને અસર કરે છે. ઓલપાડ, માંગરોળ અને હાંસોટ આ ત્રણ તાલુકા માટે જીવાદોરી સમાન ગણાય છે, પરંતુ હાલ જે રીતે ખાડીપુરની સમસ્યા સર્જાય છે તેને લઈને કીમ નદી હાલ લોકો માટે આફત સમાન નીવડી રહી છે, કારણ કે ગતરોજ પણ એક હજારથી વધુ લોકોનું માંગરોળ તાલુકામાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હાલ જે રીતે પૂરની પરિસ્થિતિ છે તેને લઈને એસડીઆરએફ, એનડીઆરએફ સહિતની જે ટીમ છે તે હાલ અહીં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને હાલ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર છે તે સજ્જ દેખાઈ રહ્યું છે. Sandeep Vasava, Zee Media, Kim, Surat.
તો મેઘાએ મુશ્કેલી સર્જીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ આ આકાશી દ્રશ્યો જોઈ રહ્યા છો. અનેક ગ્રામ્ય વિસ્તારો બેટમાં ફેરવાયા છે. કઠોદરા, કીમ, આસિયાના નગરના પચીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ઓલપાડનું કઠોદરા ગામ પાણી પાણી જળમગ્ન થયું છે. કઠોદરા ગામમાં જ્યાં જુઓ ત્યાં જળમગ્નની સ્થિતિ જોવા મળી રહી છે.